આ પછી આગળ વયા જાઓ ફટાફટ. એ ઓલો તો ચાલુ રાખો કરી તમારું કામ. ભાવનગર વાળા એ આગળ વયા જાઓ, હા આગળ વયા જાઓ.
હાલો, નટુ કોથળા ભર્યા, બે કોથળામાં ભર્યો જો નટુ. હા, એક કોથળા ભર્યું છે અને ગેટની અંદર એક કોથળો ભર્યો છે, એમાંય નટુ છે જો.
Welcome junior Amitabh Bachchan આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. પધારો બચ્ચન સાહેબ, પધારો પધારો બચ્ચન સાહેબ. એક વખત બધા બહેનો સ્ટેજ ઉપર આ બાજુ જોશે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગોહિલ પિનાકિન જુનિયર બચ્ચન ભાવનગર. અને તમામ સ્ટોલમાં જેટલા બહેનો છે એ તમામ બહેનોના આપણે વિડીયો બનાવવાના છે. મારું ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ને યુટ્યુબ એવું 2 લાખ પબ્લિક જેવું ટર્નઓવર છે. એટલે જેટલી આજે આ ઉડાન છે ને, નવી ઉડાન, એ જેટલા બહેનોને આપણે આયા નહીં, મારી પાસે નહીં પણ ઠેઠ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ગાંધીનગર સુધી વિડીયો જાય બધા. એટલે તમામ લોકોને આપણે બહેનોને ફૂલ સપોર્ટ કરવાનો હોય. તમામ ભાવનગરમાં જેટલા લોકોને હતું એ લોકોને મેં 15,000 પબ્લિકને પોસ્ટર નાખ્યું તમારું. કેટલા? 15,000 પબ્લિકમાં નાખ્યું. એટલે હજી આપણે હવાનો ટાઈમ એવો હોય કે આજ રવિવાર એટલે ભાવનગરના ગાંઠિયા બાઠિયા ખાઈને આવે બધા હું, એટલે એક્સપોમાં કંઈ વાંધો ન આવે. તો બધા સાથે જેટલા યાત્રિકો આવશે તમારી સાથે વિડીયો બનાવશું, ફોટા બનાવશું, બનાવશું નહીં ફોટા પાડશું. મારા ભાવનગરના ગાંઠિયા નથી ખવાના એટલે ભૂલાઈ ગયા. તો ધીમે ધીમે ડાન્સ પ્રોગ્રામ ચાલુ રાખશું. તો તમામ બહેનોને આપણે મૂંઝાવાનું થતું નથી, બરોબર ને? હવે અમારી સાથે હોટ સીટ ઉપરથી બે શબ્દ જણાવશે. બોલો રામચંદ્ર ભગવાન કી. વાહ.
જુનિયર સાહેબ આપણી આરંભ પછી બહેનોને મૂંઝાવાનું શું હોય? હે જુનિયર સાહેબ, એક વખત અમારી બહેનોને મોજમાં લાવી દો. પેલા કહે છે હસતા ચહેરા નથી હજી બહેનોને.
એ હમણાં ધીમે ધીમે આપણે બધા વિડીયો બનાવશું ને એટલે એ મૂડમાં જ આવી જાય. એ વિડીયો બનાવવા માટે તૈયાર છે? આંગળી ઊંચી કરો. કોને કોને બનાવો?
અમિતાભ બચ્ચન.
આ બેન છે ને એ અમારા કેબીસીમાં 7 કરોડ રૂપિયા જીતી ગયા હતા. હું એ ડુપ્લિકેટ આવે. પણ એમાં એવું છે, દરેક અમે નાના નાના બાળકો હારે એક ડાન્સ લઈશું સ્ટેજ ઉપર, ત્યાં એક તમે નિહાળો. એ ઓડિયન્સ આવ્યું, ઓડિયન્સ આજે આવ્યું નથી ત્યાં ભાઈ નાના નાના તમારા પરિવારના જે દીકરા દીકરીઓ છે ને એને સ્ટેજ ઉપર મોકલી આપો.
હા ભાઈ,
એટલે એ તમારા દીકરા દીકરીઓને આપણે નાનપણથી સપોર્ટ કરવાનો છે.
અરે ગમે એમાં તો ગંગા ટ્રેડર્સમાં લઈ લેજો ભાઈ.
અને એમાંય પાછા તમારા ખજૂરભાઈના વિડીયોમાં આપણે 5 વર્ષ પૂરા કર્યા. કેટલા? એટલે આપણે અત્યારે તો લવાય નહીં, બહુ આઘું પડી જાય ખજૂરભાઈને.
મને ફોન કરાવજો ને, આપી દે.
પણ ખજૂરભાઈને પણ વિડીયો જોતા રહેજો. આપણે એને પણ કહીશું કે આ બધા બહેનોને પૂરેપૂરો સપોર્ટ કરવાનો. એમાં સરદાર પટેલ સ્કૂલ હોય એટલે હે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર વલ્લભભાઈ પટેલ.
ત્યાંથી લઈ લો, મારું નામ
હા, એમનો ભાઈ મોટા આપણે બધી પર હળી મળીને 18 વર્ણ સાથે હાલવાનું. હવે એક પ્રોગ્રામ દઈએ, પછી ધીમે ધીમે જેટલા અમારા જે સાથે નાના નાના બાળકો આવ્યા છે ને એના પોતાના પેલા સ્ટોલ બનાવી કે એ અમારા એન્ટ્રીમાં હતા, બરોબર ને?
બસ.
તમારી સાથે ફોટો લઈશું, મૂકશું. પછી આપણી સરદાર વલ્લભભાઈ સરદાર પટેલ સ્કૂલની જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે એમાંય આપણે કોલોબરેશન કરશું, તમારી આઈડીમાં કરશું. જેટલું બને અત્યારે આપણે શેર કરવાનું છે બપોર સુધી, એટલે બપોર પછી પાછું ઓડિયન્સ આવે ભાવનગરનું. જય શ્રી કૃષ્ણ.
આ એમનો છે અમિતાભ. વિડીયો ઉતારો તમે બેન, તમારે ઉતારો વિડીયો.
એને ક્યારે નાચજે તો ધવલ નાચજે, અરે નાચજે એની બાજુમાં. લાવો તમારે ઉતારો છે ને, વિડીયો ઉતારો જ લાવો. એને ક્યાં નાચો? આ છોકરાઓનું
આપણે ઉતારો પછી ગ્રુપમાં નાખી દેવાય, બધા આગળ વયો જાય.
કરીશ છોકરો. ઓલે લઈ લે હસ્તી ને મોટી તો હોય છે ના એને હસ્તી જા. એમાં શું છે?
વચ્ચે
લ્યો, આ તો બહુ
એન્ટ્રી થઈને ત્યાંથી ચાલુ છે, આપણામાં નહીં આવે.
આપી જો બેડો કરી અહીંયા આપી.
ચાલુ હોય ને.